Hello friends, welcome back to Foodsefitness. આજે આપણે બનાવીશું
એકવાર બનાવી એક વર્ષ સુધી સ્ટોર કરી શકાય એવું કચ્છનું પ્રખ્યાત બીજોરાનું અથાણું. આ અથાણું આયુર્વેદિક દ્રષ્ટિએ ઉત્તમ છે અને બનાવવામાં એકદમ સહેલું છે. 50થી વધુ રોગોમાં આ અથાણું ખાવાથી ખૂબ જ લાભ થાય છે. તો ચાલો એકદમ ટેસ્ટી અને ચટાકેદાર બીજોરાનું અથાણું બનાવવાનું શરૂ કરીએ. recipe ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં એકદમ ટેસ્ટી એવું ખાટું મીઠું બીજોરાનું અથાણું બનાવવા માટે અહીંયા મેં 2 નંગ અને વજનમાં 1 કિલો જેટલા બીજોરા લીધા છે. તો દરિયાઈ વિસ્તાર હોય ત્યાં તમને ચોમાસાની ઋતુમાં આ રીતના બીજોરા મળતા હોય છે, જે પથરીના રોગ અને આયુર્વેદિક દ્રષ્ટિએ ખૂબ જ ઉત્તમ માનવામાં આવ્યા છે. બીજોરાનું શરબત બને, જ્યુસ બને અને સાથે અથાણું પણ બનતું હોય છે. તમે બીજોરામાંથી ક્યારેય કંઈ બનાવ્યું છે કે નહીં એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. સાથે તમે કયા શહેરમાંથી મારો વિડીયો જોવો છો અને તમારા શહેરની કઈ ફેમસ recipe છે એ પણ મને કમેન્ટમાં જણાવજો. તો અહીંયા તમે જુઓ, આ જે બીજોરા છે ને એને મેં એકદમ સારી રીતે ધોઈ અને કોરા કરી લીધા છે. તો બીજોરા મેં તમને કહ્યું એમ લીંબુની એક પ્રજાતિ છે, એટલે તમે આને મોટી સાઇઝનું લીંબુ પણ કહી શકો છો, જે બહારથી થોડું જાડી છાલનું અને અંદરથી બિલકુલ આ રીતે રસીલું લીંબુ જેવું હોય છે. તમે જોઈ શકો છો આ રીતે બીજોરાને મેં બે ભાગમાં કટ કરી લીધું છે. હવે આપણે આ બીજોરાના આપણે જેમ અથાણું બનાવવા કેરીના ટુકડા કરતા હોઈએ બિલકુલ એ જ રીતે મીડિયમ સાઇઝના ટુકડા કરી લેશું. તો પહેલાં હું બીજોરાને આ રીતે વચ્ચેથી કાપી લઈશ અને પછી આ રીતે આપણે એની સ્લાઇસ કરી અને એના મીડિયમ સાઇઝના ટુકડા કરી લેશું. તમે ક્યારેય બીજોરાનું અથાણું ખાધું છે કે બનાવ્યું છે કે નહીં એ પણ મને કમેન્ટમાં જણાવજો. અને મારી રીત કરતાં તમારી રીત થોડી અલગ હોય તો તમારી recipe પણ મને જણાવજો. અહીંયા આપણે બીજોરામાંથી ખાસ બધા જ બીનો ભાગ કાઢી લેવાનો છે. લીંબુની જ આ પ્રજાતિ છે તો આના જે બી છે એ ટેસ્ટમાં સહેજ એવા કડવા હોય છે, તો અથાણામાં બીનો સ્વાદ બિલકુલ સારો નહીં લાગે. તો તમે જ્યારે બીજોરાના આ રીતે મીડિયમ સાઇઝના ટુકડા કરો છો ને ત્યારે જ તમારે એનો બીનો ભાગ કાઢી લેવાનો છે. તો હવે આ રીતે આપણે બીજોરાના મીડિયમ સાઇઝના ટુકડા કરી લેશું. તો એક બીજોરાના મેં ટુકડા કરી લીધા, એ જ રીતે આપણે બીજા બીજોરાના પણ ટુકડા કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો એ એકદમ સારી રીતે મેં બંને બીજોરાને આ રીતના મીડિયમ સાઇઝના ટુકડામાં સમારી લીધા છે.
તો હવે આપણે જેમ કેરીનું અથાણું બનાવતા હોઈએ બિલકુલ એ જ રીતે આ બીજોરાનું અથાણું તૈયાર કરવાનું છે. પણ આમાં તમારે બીજોરાના ટુકડાને મીઠું અને હળદર ઉમેરી આથાવા દેવાના છે, જેના માટે આપણે આ રીતે 4 મોટી ચમચી જેટલું મીઠું અને 1 ટેબલ સ્પૂન જેટલો હળદર પાવડર બીજોરાના ટુકડામાં ઉમેરી દેશું અને એને સારી રીતે મિક્સ કરી દેશું. તો આપણે નોર્મલી જેમ લીંબુનું અથાણું બનાવવા માટે લીંબુને આથતા હોઈએ છીએ બિલકુલ એ જ રીતે આપણે હળદર અને મીઠું ભેળવી બીજોરાને 7થી 8 દિવસ માટે અથાવા દેવાના છે. એકદમ સારી રીતે બીજોરાનો ટુકડો અત્યારે તમને જે કડક લાગે એ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આને તમારે એક બરણીમાં ભરીને રાખવાના છે. તો અહીંયા મેં એક કાચની બરણી લીધી છે. હળદર મીઠું સરસ ભળી જાય ને એટલે બીજોરાના ટુકડાને આ રીતે આપણે કાચની બરણીમાં ઉમેરી દઈશું. અને હવે આમાં આપણે અત્યારે પાણી બિલકુલ નથી ઉમેરવાનું, આની અંદર પણ પાણીનો ભાગ હોય છે. તો આપણે જેમ લીંબુને આથતા હોઈએ બિલકુલ એ જ રીતે તમારા બીજોરાને આથવાના છે. તો તમને દિવસમાં જ્યારે પણ સમય મળે ત્યારે 1થી 2 વાર બરણીને આ રીતે ઉપર નીચે કરી લેવાની, જેથી એકદમ સારી રીતે તળિયે બેસેલું મીઠું અને હળદર બધા જ બીજોરામાં ભળી જાય. લગભગ આ બીજોરાના ટુકડાને સોફ્ટ થતાં 6થી 7 દિવસ જેટલો સમય લાગે છે. અહીંયા તમે જુઓ, 7 દિવસ પછી આપણા બીજોરામાં જે કાંઈ પણ પાણીનો ભાગ હતો એ બધો અલગ થઈ ગયો છે. પહેલાં આપણે જ્યારે બીજોરાને ભર્યા બરણીમાં ત્યારે આખી બરણી ભરાયેલી હતી અને હવે તમે જુઓ બીજોરાના ટુકડા સોફ્ટ થઈ અને આ રીતે એમાં રહેલું બધું જ પાણી અલગ થઈ ગયું છે. બીજોરાનું એક ટુકડું તમને બતાવું તો તમે જુઓ આ રીતે એકદમ સોફ્ટ થઈ ગયો છે. તો હવે આપણા bijora athanu બનાવવા માટે તૈયાર છે. તો જેમ આપણે આથેલા લીંબુનું અથાણું ખાતા હોઈએ બિલકુલ એ જ રીતે તમારે આ હળદર મીઠાવાળા bijora ખાવા હોય તો તમે આ રીતે પણ એને ખાઈ શકો છો. પણ અત્યારે આપણે બધાને ભાવે એવું ચટાકેદાર અથાણું બનાવવાના છીએ. તો આ રીતે મેં બધું પાણી જે બીજોરાનું હતું એને કાઢી લીધું છે. હવે આ બીજોરાના ટુકડાને આપણે એકદમ ડ્રાય કરવાના છે, સૂકવવાના છે. જેના માટે આપણે એક ન્યૂઝપેપર રાખીશું, એના ઉપર આ રીતે કોટનનું કપડું પાથરી દઈશું. અને હવે કોટનના કપડા પર આપણે જેમ કેરીના ટુકડા સૂકવતા હોઈએ બિલકુલ એ જ રીતે બીજોરાના ટુકડાને સૂકવી દેશું. લગભગ 1થી 2 કલાક માટે બીજોરાના ટુકડાને તમારે સૂકવવાના છે, જેથી એમાં રહેલો બધો જ પાણીનો ભાગ અલગ થઈ જાય. તો હવે અહીંયા 3 કલાક જેટલો સમય થઈ ગયો છે અને હવે આપણે અથાણા માટેનો મસાલો બનાવીશું. તો સૌથી પહેલાં અથાણામાં ઉમેરવાનું તેલ આપણે ગરમ કરી લેશું. તો અહીંયા મેં 1 કપ જેટલું તેલ લીધું છે. એકદમ સ્ટીમ નીકળે એવું આપણે તેલને ગરમ કરી લેશું. તો અહીંયા મેં અત્યારે સિંગ તેલ લીધું છે.
તેલ આપણું સરસ મજાનું સ્ટીમ નીકળે એવું ગરમ થાય એટલે ગેસ બંધ કરી તેલને થોડીવાર ઠંડુ પાડી દેશું. અહીંયા તમને બીજોરાના ટુકડા બતાવું તો તમે જુઓ, આ રીતે બીજોરાના ટુકડા પણ સરસ ડ્રાય થઈ ગયા છે. હવે ઉપરની બાજુ બિલકુલ પાણીનો ભાગ નથી, તો આ બીજોરાના ટુકડાને અથાણું બનાવવા માટે આપણે આ રીતે ભેગા કરી લેશું. અને હવે આપણે અથાણાનો મસાલો બનાવીએ. આ અથાણું બનાવવા માટે જે ગળિયા અથાણાનો મસાલો આવે એને પણ વાપરી શકો છો. તો અહીંયા મિક્સર જારમાં મેં અડધા કપ જેટલા રાઈના કુરિયા ઉમેર્યા છે. એમાં આપણે 2 ટેબલ સ્પૂન મેથીના કુરિયા અને 1/4 કપ જેટલા ધાણાના કુરિયા ઉમેરી દઈશું. મિક્સરમાં અધકચરા એવા કુરિયાને આપણે પીસી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, કુરિયા એકદમ સારી રીતે અધકચરા એવા પીસાઈ ગયા છે. તો કુરિયાને આપણે એક મોટા બાઉલમાં કાઢી લેશું. હવે આની અંદર 1 ટેબલ સ્પૂન જેટલી લીલી વરિયાળી ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે આમાં બિલકુલ થોડું મસાલાના ભાગનું મીઠું ઉમેરીશું. આપણા બીજોરાના ટુકડા એકદમ સારી રીતે હળદર મીઠું ભળેલા છે એટલે મીઠું આપણે વધારે નહીં ઉમેરીએ. અડધી ચમચી જેટલી હિંગ મેં ઉમેરી દીધી અને આ રીતે વચ્ચે થોડી જગ્યા કરી અને આપણે જે તેલ ગરમ કર્યું ને એ થોડું ઠંડુ પડે પછી આમાં ઉમેરી દેવાનું છે. તો અત્યારે હું આમાં અડધું તેલ ઉમેરી દઈશ, બાકીનું તેલ આપણે કમ્પ્લીટ ઠંડુ થવા રાખી દઈશું. તેલ આપણું ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે મસાલાને મિક્સ કરી લઈએ. તો તેલ સાથે બધા જ કુરિયાના મસાલાને સારી રીતે મેં મિક્સ કરી લીધું છે. હવે બધું થોડું ઠંડુ પડે એટલે આપણે આમાં લાલ મરચું પાવડર ઉમેરવાનું. તો આપણા ગરમ ગરમ મસાલામાં ક્યારેય લાલ મરચું નહીં ઉમેરવાનું, નહીં તો આપણા અથાણાનો કલર મરચાંના કારણે કાળો પડી જશે. તો મસાલો થોડો ઠંડો થાય પછી જ તમારે લાલ મરચું પાવડર ઉમેરવાનું અને સાથે આપણે આમાં બીજોરાના ટુકડા ઉમેરી દઈશું. તો આ રીતે મેં બધા જ બીજોરાના ટુકડા ઉમેરી દીધા. હવે એને સારી રીતે મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે મેં બધા જ બીજોરાના ટુકડાને મિક્સ કરી દીધા છે. હવે આપણે આમાં ગોળ ઉમેરવાનો છે. અહીંયા મેં 1 કિલો bijora સાથે 1 કિલો જેટલો ગોળ લીધો છે અને ગોળને આ રીતનો એકદમ ઝીણો એવો સમારી લીધો છે. તો કોઈ પણ જાતની ઝંઝટ વગર એકદમ સહેલી રીતે ગોળને કેમ સમારવો એનો વિડીયો મેં તમારી સાથે શેર કરેલો છે. લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સ અને આઈ બટનમાં આપી દઈશ, તો એ વિડીયો તમે ત્યાંથી જોઈ શકો છો. તો ગોળને આપણે આ રીતે બીજોરામાં ઉમેરી એકદમ સરસ મજાનો મિક્સ કરી લેવાનો છે. તો ગોળને મેલ્ટ થતાં 1થી 1.5 દિવસ જેટલો સમય લાગશે. તો ગોળ આપણે આ રીતે ઉમેરી દઈએ પછી આપણે તમારે આને ઢાંકી એક દિવસ માટે અથાણાને રાખી દેવાનું છે. અહીંયા તમે જો, સરસ મજાનો આપણો ગોળ મિક્સ થઈ જાય ને પછી આપણું તેલ જે ઠંડુ પડેલું હતું ને એને આપણામાં ઉમેરી દેવાનું છે.
તો આ સમયે તમારે તેલ ઠંડુ જ ઉમેરવાનું છે. બધું જ તેલ ઉમેર્યા પછી એકવાર સરસ બધું મિક્સ કરી દેશું અને હવે આપણે આ અથાણાને ઢાંકી એક દિવસ માટે બાઉલમાં જ રહેવા દેશું, જેથી એકદમ સારી રીતે બધા જ મસાલાની અને ગોળની ફ્લેવર આપણા બીજોરાના ટુકડામાં આવી જાય. તો અહીંયા લગભગ 24 કલાક એટલે કે એક દિવસ પછી તમને અથાણું બતાવી દઉં તો તમે જોઈ શકો છો, સરસ મજાનો આપણો મસાલો તેલ અને ગોળ સાથે ફૂલી ગયો અને એકદમ સરસ મજાનો લાલ ચટાક કલર આપણા અથાણાનો આવી ગયો. તો એકવાર સરસ મજાનું અથાણાને મિક્સ કરી અને તમને બતાવું તો તમે જુઓ, એકદમ સરસ ખાટું મીઠું લીંબુના અથાણા જેવું લાગતું આ બીજોરાનું અથાણું તૈયાર થઈ ગયું છે. તો સરસ મજાનો બધો ગોળ પીગળી જાય ને પછી તમે આ અથાણાને એરટાઇટ કન્ટેનરમાં ભરી 1થી 1.5 વર્ષ સુધી સાચવી શકો છો. આ અથાણું પથરીના રોગો દૂર કરે છે, સાથે 50થી વધુ બીજા અનેક રોગોમાં પણ ફાયદો કરે છે. તો તૈયાર છે આપણું એકદમ ટેસ્ટી અને ચટાકેદાર બીજોરાનું અથાણું. અથાણાને બરણીમાં ભરો ત્યારે આ રીતે સરસ સહેજ એવું અથાણાને ચમચીથી પ્રેસ કરી દેવાનું, જેથી તેલ અને મસાલાનો ભાગ ઉપર આવી જાય અને અથાણું લાંબા સમય સુધી સારું રહે. તો તૈયાર છે એકદમ ટેસ્ટી કચ્છનું પ્રખ્યાત બીજોરાનું અથાણું. તમે ક્યારેય બનાવ્યું છે કે નહીં એ મને જરૂરથી જણાવજો, ક્યારેય ખાધું છે કે નહીં એ પણ જણાવજો. અને આ અથાણું તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો તમારા એરિયામાં બીજોરા મળતા હોય તો ચોક્કસથી બનાવજો. તમને આ recipe કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને મારી recipe ગમી હોય તો રેસિપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching.